Gir Somnath જિલ્લામાં ચાલ્યું પ્રશાસનનું બુલડોઝર. ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે બાવન દબાણો તોડી પાડવામાં આવ્યા. ગામની ગૌચર જમીન પર દબાણકારોએ અડ્ડો જમાવી દીધો હતો. ગઈકાલથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બે દિવસમાં કુલ બાવન દબાણો જમીન દોસ્ત કરી દેવાયા. અંદાજે એક લાખ એકસઠ હજાર પાંચસો ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી. કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ પ્રશાસનને સાથે રાખી દબાણો હટાવવામાં આવ્યા. અમરેલીના ઉના તાલુકાનું પડાદર ગામ, જ્યાં મુંડા નામની ઈયળથી ખેડૂતો થઈ ગયા છે પાયમાલ. વરસાદ વરસતા જ હોંશે હોંશે ખેડૂતોએ મગફળીના પાકનું વાવેતર કર્યું, પરંતુ મુંડા નામની ઈયળે પાકનો ખાત્મો બોલાવી દીધો. એટલું જ નહીં, કેટલાક ખેડૂતોએ તો ફરી મગફળીના પાકનું વાવેતર કર્યું તો વરસાદ ખેંચાયો અને મુંડા નામની ઈયળે ફરી પાકને બરબાદ કર્યો. હવે સ્થિતિ એવી સર્જાઈ છે કે મગફળીનો પાક નિષ્ફળ કાઢવા માટે જ નવથી દસ મજૂરોને પાંચસો રૂપિયા મજૂરી આપવી પડી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે પાક વીમો તો ઉતાર્યો છે, પરંતુ વીમાવાળા નિષ્ફળ પાક જોવા પણ નથી આવતા. ખેડૂતોનું કહેવું છે કે હવે તો સરકાર સહાય ચૂકવે.